ખેરાલુમાં ભારે વિરોધ બાદ વેરા વધારો મોકૂફ રખાયો, ધારાસભ્યએ આપી માહિતી. આજરોજ તારીખ આઠ જુલાઈના રોજ સવારે અગિયાર ત્રીસ કલાકે ખેરાલુ નગરપાલિકા ખાતે મળેલી બેઠકમાં ખેરાલુ પાલિકાના ચીફ ઓફિસર દ્વારા સામાન્ય અને કોમર્શિયલ વેરામાં સૂચિત વધારો કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેને લઈને ખેરાલુમાં મોટો વિરોધ જોવા મળતા ધારાસભ્યએ અધિકારીઓ સાથે બેઠક કરી હાલ વેરા વધારાને સંપૂર્ણ રીતે સ્થગિત કરવાનું નક્કી કર્યું છે. સુવિધા વગર વેરા લેવા નીકળેલી પાલિકાને હવે સૂચિત વેરા વધારો પાછો ખેંચવાનો વારો આવ્યો છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
બે દિવસ પહેલા ખેરાલુ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અને વહીવટદાર શ્રીને એક જાહેરાત દ્વારા ખેરાલુ નગરપાલિકાની અંદર વેરો વધારાની એક જાહેરાત આપી હતી. એને બાબતે ખેરાલુના નગરજનોને, ખેરાલુ શહેર સંગઠનના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની અને વેપારીઓની આ બાબતે રજૂઆત આવતા અને એમના વિરોધને જ્યારે ચર્ચા થઈ ત્યારે મેં આજે રૂબરૂ મળી આપણા ચીફ ઓફિસર શ્રી દિગ્વિજય શ્રીભાઈને આની બાબતે રજૂઆત કરી કે આ ડ વર્ગની નગરપાલિકા છે, અહીંયા આગળ વધુ વેરા પોસાય નહીં અને આપણે આ જે વેરા વધારો કર્યો છે એને આપણે હાલ પૂરો સ્થગિત રાખીએ છીએ, એને રદ કરીએ છીએ. અને આપણે વાત કરી કે આ ડ વર્ગની નાની નગરપાલિકાને ગ્રાન્ટ માટે સરકારમાં જો રજૂઆત કરવી પડે અને જેટલી આવક જે પણ જરૂર પડશે હું રજૂઆત કરી વિકાસના કામો માટે અહીંયા ગ્રાન્ટ લાવી આપણો ખેરાલુ નગરપાલિકાનો વિકાસ ન રૂંધાય એ માટે સતત હું સારો પ્રયત્ન કરીશ.